નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સર્વને મારા બાપા સીતારામ. કિસાન સંઘ ચેનલની અંદર હું એજે શિયાળ આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, કિસાન સંઘ એટલે કે ખેડૂતો સાથે અને ખેડૂતો માટેની આ ચેનલની અંદર આપ સર્વ ખેડૂત મિત્રો જોડ્યા જોડાયા છો એ બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, હંમેશા ખેતી વિષયક હોય, બાગાયત વિષયક હોય કે પશુપાલન વિષયક તેમજ સરકારશ્રીની એ કોઈ પણ યોજનાનું માર્ગદર્શન હોય એ ખેડૂતો સુધી એ પહોંચાડવા માટે થઈને કિસાન સંઘ ચેનલ એ સતત ને સતત પ્રયત્નો કરી રહી છે. તેમજ કોઈ ખેડૂતોના અનુભવો હોય, ખેતી પાકોની અંદર ખેડૂતોના કોઈ પ્રશ્નો હોય તેનું નિરાકરણ કઈ રીતે આવે, તેમજ ખેતીની અંદર કોઈ રોગ જીવાતનું નિયંત્રણ કઈ રીતે કરી શકાય તેવા એ ખેડૂતો માટેના એના પગલાઓના એ અવનવા વીડિયો અમે એ અમારી આ કિસાન સંઘ યુટ્યુબ ચેનલના માધ્યમથી એ મૂકતા હોઈએ છીએ. તેમજ આજ દિન સુધી આપ સર્વ ખેડૂત મિત્રો તરફથી સારો એવો પ્રતિસાદ એ અમારી કિસાન સંઘ ચેનલને મળ્યો છે. તેમજ આશા રાખું છું કે જેટલા ખેડૂત મિત્રો એ અમારી કિસાન સંઘ ચેનલ સાથે જોડાયેલા છે એ ખેડૂત મિત્રો હંમેશા અમારી કિસાન સંઘ ચેનલ સાથે જોડાયેલા રહો. તેમજ અમારા આવા અવનવા વીડિયો જો આપણને પસંદ આવે તો આપના અન્ય ગ્રુપ હોય, અન્ય ખેડૂત મિત્રોને પણ અમારા વીડિયો શેર કરો, અમારા વિડીયોને લાઇક જરૂરથી કરજો, જેથી કરી અને અન્ય ખેડૂત મિત્રોને એ આવી અવનવી એ કૃષિ વિષયક એ માર્ગદર્શન એમને મળી રહે. ખેડૂત મિત્રો, અહીં એ અમારા લેવલેથી અમે એ જે કાંઈ વીડિયો એ અમારી આ કિસાન સંઘ યુટ્યુબ ચેનલના માધ્યમથી એ આપના સુધી પહોંચાડીએ છીએ એ અમારા અભ્યાસ અમને અમારા એ અનુભવોના આધારે એ આ વીડિયો મૂકતા હોઈએ છીએ. ખેડૂત મિત્રો, બને ત્યાં સુધી આપ સરકારશ્રીની કોઈ પણ યોજનાઓથી વાકેફ થાવ, તેમજ સરકારશ્રીની કોઈ પણ આવી કૃષિ વિષયક તેમજ બાગાયત વિષયકની યોજનાઓથી એ આપ પરિચિત થાવ, તેમજ આપ યોજનાઓનો લાભ લેતા થાવ એવા આશયથી અમે એ અવનવા વીડિયો આપના સુધી એ મોકલતા હોઈએ છીએ. તો ખેડૂત મિત્રો, હંમેશા અમારે આ કિસાન સંઘ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. તેમજ હજી જો સુધી જો આપ અમારી આ કિસાન સંઘ યુટ્યુબ ચેનલની અંદર જો નવા હો તો અમારી આ કિસાન સંઘ યુટ્યુબ ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરી અને આવા અવનવા વીડિયો એ આપણને એ પોતાની સ્ક્રીન પર જોઈ શકો. ખેડૂત મિત્રો, તમારા જો કોઈ પ્રશ્ન હોય તો તમે એ કોમેન્ટ દ્વારા અમને પ્રશ્ન કરી શકો છો અને બને ત્યાં સુધી અમારી ચેનલના માધ્યમથી એ આપના પ્રશ્નોનું નિરાકરણ એ ઝડપથી આવી શકે એવા પ્રયત્નો અમે કરી શકો. તો આપ કિસાન સંઘ યુટ્યુબ ચેનલ વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું એ આભાર વ્યક્ત કરું છું અને હંમેશા અમારી કિસાન સંઘ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આભાર.